નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જાણો ક્યારે છે માગશર પૂર્ણિમા અને શું છે વ્રતના નિયમો? માગશર માસમાં મુખ્યત્વે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. આ પૂર્ણિમા અન્ય 32 પૂર્ણિમા કરતાં પણ વધુ મહત્ત્વ ધરાવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે. આ દિવસે સત્યનારાયણની કથા કરવામાં આવે. સનાતન પરંપરા અનુસાર દરેક દિવસનું એક આગવું મહત્ત્વ ધરાવે છે. સામાન્ય રીતે હિન્દુ ધર્મ અનુસાર મહિનામાં એક પૂર્ણિમા આવતી હોય છે. માગશર મહિનામાં પૂર્ણિમા કયા દિવસે છે તેને લઈ લોકોમાં મૂંઝવણ જોવા મળે છે. સામાન્ય રીતે માગશર માસને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને સમર્પિત કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે અને પૂર્ણિમાનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે સવારે દાન, પુણ્ય અને તપનું અત્યંત મહત્વ છે. આ દિવસે નદી કિનારે, સરોવર જેવા પવિત્ર સ્થળે સ્નાન કરવું જોઈએ. શું છે માગશર પૂર્ણિમાનું મહત્વ? પૌરાણિક માન્યતા અનુસાર માગશર પૂર્ણિમાના દિવસથી જ સતયુગની શરૂઆત થઈ હતી. માગશર માસમાં મુખ્યત્વે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. આ પૂર્ણિમા અન્ય 32 પૂર્ણિમા કરતાં પણ વધુ મહત્વ ધરાવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે. આ દિવસે સત્યનારાયણની કથા કરવામાં આવે છે. માગશર પૂર્ણિમાનું વ્રત કરનાર જાતકોએ આ દિવસે વહેલા ઉઠી સ્નાન કરીને ઘરને સાફ કરી દરવાજા આગળ રંગોળી બનાવવી. પૂજા સ્થાન પર ગંગાજળ છાંટી પવિત્ર કરવી જોઈએ અને જો તમારાથી શક્ય હોય તો ગાયનું છાણ લગાવવું જોઈએ. ત્યારબાદ તુલસીના પવિત્ર છોડને જળ અર્પણ કરવું જોઈએ. ગંગાજળ અને કાચા દૂધને મિશ્રિત કરીને ભગવાન વિષ્ણુ, ગણેશજી અને માતા લક્ષ્મીને સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ અબીલ, ગુલાલ, ચંદન, ફૂલ, તુલસીપત્ર અને અક્ષત ચોખા અર્પણ કરીને ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી અને પૂજામાં બેઠેલ લોકોને પ્રસાદ આપીને વડીલના આશીર્વાદ લેવા જોઈએ. માગશર પૂર્ણિમાના દિવસે શું ના કરવું જોઈએ? આ દિવસે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરવું જોઈએ. આ દિવસે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. ડુંગળી, લસણ, માંસ, શરાબ જેવા ખોરાકથી દૂર રહેવું જોઈએ. વ્રત કરનાર જાતકોએ બપોરે ભૂલથી પણ ઊંઘવું ન જોઈએ. વ્રત કરનાર જાતકોએ શક્ય હોય તો પવિત્ર સ્થળે જઈને સ્નાન કરવું જોઈએ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.